હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તો સૌથી પહેલાં તો બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. જો આજે રવિવાર છે તો થઈ ગયા કમ્પ્લીટ નવરા, આજે કામ આવ્યું નથી. અને બીજું આજે છે રામનવમી, તો બધા રામ ભક્તોને રામનવમીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો બધાય જય શ્રી રામ કોમેન્ટમાં લખી નાખજો, સીતારામ લખી નાખજો. અને અમારા ભાઈ થઈ ગયા કમ્પ્લીટ, આવો ભેગા જો આવવાનું હે ને? ક્યાં જવાનું? બહાર જવાનું હે? જો
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે છે રવિવાર, તો આપણે ઘણા દિવસથી પછી બ્લોગ બનાવ્યો હોય કા,
ઘણા દિવસ પછી
આવી જશે રામનવમી.
રામનવમી, જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં મિત્રો. જો રામનવમીના પર્વની બધા ફેમિલીને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. બધા ભાવિક ભક્તો જય શ્રી રામ સીતારામ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એ તો ગોગડિયા હું બોલસ? હાલ બોલ હાલ. હા હાલોમાં જાવું હો. હાલો ફેમિલી, આપણે જઈએ બહાર હવે, તમે બન્યા રહીજો વિડીયોમાં.
તો ફેમિલી આપણે આવી ગયા છીએ વાળ કપાવવા. અહીંયા જો વાળ કપાવવાનું ચાલુ થઈ ગયું છે. અને આ ભાઈ જો ચશ્મા પહેરીને કમ્પ્લીટ થઈ ગયા. જો દસો દસ લાઈક કરવાનું કહી દે, આયા શેર કરી દેજો. તો ફેમિલી વાળ કપાવવા આવી ગયા છે. જો જોઈ લ્યો. હા ચશ્મા પહેરતા પાછા પહેર ને, પહેર પહેર. આંખ દુખે, આયા દુખે પપ્પા, ના આયા દુખે કપાળમાં દુખે હે. ફેમિલી એને આના આયા દુખે કા. આપણે તો હવે વાળ કપાવવાના નથી, કેમ કે આપણે વેકેશનમાં કપાવવાના. અમાર બે ભાઈ જો આપણે વેકેશનમાં કપાવવાના છે ને, વેકેશનમાં કપાવવાના. હાલો ફેમિલી, તમે બન્યા રહેજો વિડીયો.
હેલો ફેમિલી, આપણે કમ્પ્લીટ થઈ ગયા હે. જો વાળ બાળ કપાવીને ગિરીશભાઈ વાળ કપાવીને ફેસલા મેસલા જેવા થઈ ગયા ને આજે છે રવિવાર. ટ્રાફિક જો બાયણે કમ્પ્લીટ છે. અમારા બે તો આ છે નડે એવા જો. હલે આમાં કહી દે લાઈક કરવાનું હાલ. હા એમ. હાલો ફેમિલી, આપણે હવે જાય ઘરે, નાય ધોઈને કમ્પ્લીટ થઈને પછી નીકળી બાયણે. અને ગિરીશભાઈ તમે મંડો હા બબાવા વાળ કાપવા.
આપણે ચાલુ જ છે હવે.
હા હેલો ફેમિલી, આપણે હવે જો રામ ભગવાનનું સ્થાપન કરી દીધું છે. હમણાં બાર વાગે રામ ઉત્સવનો જન્મોત્સવ થશે મંદિરે. આપણે સ્થાપન કરી દીધું છે રામ ભગવાનનું. જો જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં ફેમિલી. જો હશે આપણું મંદિર, અહીંયા આપણે રામ ભગવાનનું સ્થાપન કરી નાખ્યું. જો તો ફેમિલી વર્ષે એકવાર આવતું હોય તો ભગવાનને આપણે એ રીતે મનાવવા જોઈએ. તો આપણે જો આજે કામમાંથી નવરા છે, અંધારું કપટ, તો આપણે જાય નાઈ લઈ લે.
આ કાંઈ જોતું નથી ને બાબા.
આપણે જાય નીચે હવે. જો ભાઈ ખાવા બે ગયા લાગે છે. ખાવા બે ગયા હતા તમે? જો અહીંયા આપણે જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને ભાઈ રમી રહ્યા છે. શું કરે ભાઈ, શું બની રહ્યું? અહીંયા ફરાળની તૈયારીઓ હાલે છે. જુઓ આજે છે રામનવમી એટલે સૂકી ભાજી બનશે, રાજગરાની ખીર બને છે.
સુકી ભાજી હો,
જો વાહ ભાઈ વાહ.
રાજગરાની ખીર.
તો હાલો ફેમિલી, આપણે હવે થોડીક વાર છે જમવાની, પછી જમી લે. આજે જવાનું છે મંદિરે, રામ ભગવાનનો જન્મોત્સવ થશે બાર વાગે.
બાર વાગે જવાનું ને બાબા.
એટલે બાર વાગે જવાનું મંદિરે. તારે આવું મંદિરે?
આજો ચાલે જો.
એ શું હે? દહીં. જો એ દહીં ખાય. હાલો ફેમિલી, તમે બન્યા રહેજો વિડીયોમાં. હલો ફેમિલી, આપણે આવી ગયા છે મહાદેવના મંદિરે. તો હમણાં હે ને આરતી થાય રામ ભગવાનની.
મોર બોલશે હો, મોર.
હમણાં મોરે બોલ છે બાર વાગે. જો અહીંયા મંદિરનું કામ ચાલુ છે. જો અહીંયા પટ કરી નાખ્યો મોટો, ઝાડવા થોડાક કાઢી નાખ્યા અને સાઈડમાં વાવી દીધા. જો
આ એક વાગ્યો
આ હે મંદિર આપણું બિલેશ્વર મહાદેવનું, રાજ રાજેશ્વર મહાદેવ.
મંદિર સ્થાપના
જો ફેમિલી, હાલો આપણે હમણાં આરતી થાય, આરતીનો સીન લેવાય કે ન લેવાય ભગવાન. તો આપણે હવે જઈએ અંદર મંદિરમાં, તમે બન્યા રહીજો વિડીયોમાં.
ફેમિલી, આપણે મંદિરેથી હવે ઘરે આવી ગયા. આરતી રામ ભગવાનની લઈને
તો પ્રસાદ.
તમે દર્શન કર્યા છે, આરતીના દર્શન કરાવ્યા તમને. તો આપણે બેસી ગયા હવે જમવા. સેવ ટમેટાનું શાક, કેરી, ડુંગળી, દહીં, રોટલી. વાહ ભાઈ વાહ! આ રામ ભગવાનની પ્રસાદી જો, પંજરી કે ને. જો અહીંયા ફરાળી ચાલુ હોય, આ બાજુ રોટલી શાક. આપણે રહ્યા નથી, ભલું કરે રામ ભગવાન. જો હવે તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે હવે ભોજનિયા કરી લઈએ. હાલો મિત્રો, તમારે ભોજનિયા કરવા હોય તો બપોરના, તો તમે બન્યા રહીજો વિડીયોમાં. લો ફેમિલી, આપણે જમીને થઈ ગયા કમ્પ્લીટ. હવે હાલો હાલો, હવે સુઈ જવાનું. જો ભાઈ તૈયાર થઈ ગયા હુવા. જો લે, એમ કરાય ગાંડાયું કરે છોકરી. લે ચાલો, જો હવે હે ને ચાર વાગ્યા સુધી હુઈ જાઓ આરામથી, પેટ ફૂલ થઈ ગયું.
ફૂલ થઈ ગયું.
ચાલો ફેમિલી, આપણે હવે આજે નિરાશ છે કામની, તો લંબાવી દઈએ. તો તમે બન્યા રહીજો વિડીયોમાં. મળીએ બપોર પછી સીધા. લો ફેમિલી, આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. બપોરે ઉઠીને વાગવા આવ્યા છે, હવા ચાર જેવું થયું છે. અને ભાઈ જો અહીંયા ઉતા છે. એ ભાઈ, ઊભા થાવ.
હાલ હાલ હાલ.
હાલો, હું લાગ્યું હે?
બતાવી આજ બતાય આમ.
હા, કઈ તો સવારમાં હે ને ભાઈ લાડવો ખાધો હે. હા, લાડવો ખાધો ને? ક્યાંથી ખાધો?
શેઠીએ.
જો હાલો, ગાડી આપણે ચાવી લઈ લ્યો, ધોઈ નાખી.
ચલો.
આજે ગાડીની સર્વિસ કરી નાખી, ફુવારો મારી દે. લે જો તો ઊભો થયો. જો ગાડીનું કીધું જોયું એટલે લઈ જાઓ તને. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં.
જો ફેમિલી, ગાડી ધોવાનું સ્ટાર્ટ થઈ ગયું છે આપણે. જો આ બાજુ જોઈ છે. એ ગયા. જો સ્વિફ્ટ ગાડી.
જોઈ લ્યો, એમ પ્રેશર આવે હો, ફૂલ ફૂલ પ્રેશર આવે. જો હવે આપણે બંધ થઈ ગઈ છે. હાલો, બંધ થઈ ગઈ. બન્યા રહેજો વિડીયો. જો ફેમિલી, આપણે આમાં પાણી ભરવાનું છે કા? આ ટાંકીમાં ભરવાનું હોય. જો પ્રેશર સાફ કરે. હું પલ્લી ગયો અડધો. અન અરે અરે, આ બાજુ જવાનું. જોઈ લ્યો, સરસ ચોખ્ખું થઈ ગયું, સરસ ચોખ્ખું થઈ ગયું ને. જોઈ લ્યો, બીજી વાર જોઈ કા? બે વાર જોઈને પપ્પા. આહા, હું તો પલ્લી ગયો. આહા, એ અરે અરે, જો આ બાજુ ધોવાનું વીસ વાર. બન્યા રહેજો વિડીયો.
ફેમિલી, આપણે ગાડીની જો સર્વિસ કરી નાખી છે, ટકાટક કમ્પ્લીટ. જો
જો કમ્પ્લીટ.
હેને
આ બાપા અડધી જ ભરાડી.
આને ભરી દીધું, બંધ કરી દીધું. હવે જો ફેમિલી, ગાડી કરી નાખી ચકાચક ધોઈને. તો હાલો, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે હવે ગાડી પાર્કિંગ કરી નાખી. હલો ફેમિલી, આપણે આવી ગયા છે આપણી વાડીએ. હું ને હીરવાભાઈ જો હાલ્યા એવા નવરા હતા ને.
હા, કેરી.
જો કેરી આવી ગઈ છે. જો હાલો મિત્રો, કેરી ખાવા, કાચી કચુંબર.
જય ઓલી બાજુ.
જો આ કેરી આવડી આવડી આવી છે, પણ લગભગ લઈ છે ને કચુંબર થઈ ગયા. જો કેટલી કેરી આવી છે આંબામાં. થોડીક તો તોડી લીધી, થોડીક બાકી છે. જો એ કેરી આવી છે આંબામાં. જો આમાં ચીકુ રૂમે રૂમે આવ્યા. હાલો મિત્રો, ચીકુ ખાવા. ઓલી ચીકુ નહીં, ઓલા ચીકુ ખાવા. જો ચીકુ એટલા આવ્યા છે. આપણે જઈએ કૂવા પાસે, આટો મારી આવીએ. આ જો પડું થઈ ગયું, કોળું ઢાકોળ કમ્પ્લેટ, બધું વાવેતર થઈ ગયું ખાલી. કૂવો ભર્યો છે આખો.
હમ
જો હેને. હાલો ફેમિલી, આપણે હવે તમને ખબર છે ને, વાડીએ આવ્યા હોય એટલે મસ્ત મજાની ચા પીવાની છે, તો ચા પી લઈએ, પછી મળીએ વિડીયોમાં. હાલો ફેમિલી, ચા પીવા આવી જાઓ. મસ્ત મીઠી ચા જો.
તારે પીવી ચા? પીને
ખાલી હવે.
હાલો ફેમિલી, આપણે ચા પી લઈએ હો. લો ફેમિલી, આપણે જો ચીકુનું કામકાજ કરી નાખ્યું હોય, ચીકુ ઉતાર નાખ્યા જો.
અને બીજું અહીંયા અહીંયા
બીજો અહીંયા બતા
યહાં પે કેરી કેરી
यहाँ પર કેરી ઉતારી નાખી જો.
આ કેરી કેવી છે જો તો.
અહીંયા પછી કોઈ છે ને રહેવા દે નહીં, એટલે આપણે ઉતારી નાખી, કચુંબર કરીને ખાઈ જવાની, ચીકુ પકવીને ખાઈ જવાના.
આવું એટલે તોડી લે. કચુંબર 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 કચુંબર.
ચાલો ફેમિલી, ચીકુ ખાવા, વાડીના મસ્ત મીઠા ઓર્ગેનિક ચીકુ, દવા વગરના. ચાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. તો આજે રામનવમીનો વ્લોગ તમને કેવો લાગ્યો તો બધા જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીના જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.